જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ત્રિગ્રહી યોગ બુધ, ગુરુ અને સૂર્યદેવ મિથુન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, એટલે કે ભેગા થાય છે, એને ત્રિગ્રહી યોગ કહેવાય. વૈદિક જ્યોતિષ અનુસાર નવગ્રહો સમયાંતરે પોતાની રાશિ બદલે. એક સમયગાળા પછી ગ્રહો પોતાની રાશિ બદલે છે. ચૌદમી મે બુધવારના રોજ ગુરુદેવ રાશિ પરિવર્તન કરશે. ગુરુદેવ મિથુન રાશિમાં ગોચર કરશે. આ પછી જૂન બે હજાર પચીસના મહિનામાં ગુરુ બે ગ્રહો સાથે મળીને ત્રિગ્રહી યોગ બનાવશે. બુધ, ગુરુ અને સૂર્યદેવ મિથુન રાશિમાં હોવાથી ત્રિગ્રહી યોગ બનશે. તો ચલો હું તમને જણાવું છું કે આ ત્રણ ગ્રહોની યુતિ કઈ કઈ રાશિ માટે ફાયદાકારક છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે ગુરુ, સૂર્ય અને બુધ દ્વારા બનતો ત્રિગ્રહી યોગ ફાયદાકારક સાબિત થશે. સમાજમાં માન સન્માન વધશે. તમે બનાવેલી યોજનાઓ ફળદાયી થાય. વિવાહિત જીવનમાં ખુશીઓ રહેશે. અપરિણિત લોકોને લગ્નનો પ્રસ્તાવ મળશે. વ્યવસાયલક્ષી વિસ્તૃત કરવા માટે નવી યોજનાઓ પર તમે કામ કરી શકશો. મિલકત સંબંધિત લાભ થશે. તમને પૈસા કમાવવાની નવીન તકો મળશે. મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે બુધ, ગુરુ અને સૂર્યની નિકટતા ફાયદાકારક સાબિત થશે. ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો. કામકાજ માટે સમય સારો રહેશે. લાંબા ગાળાના પ્રયત્નોનું ફળ મળશે. વ્યવસાયિક જીવન તમારું ખૂબ જ સારું રહેશે. ધન લાભની ખૂબ જ શક્યતા છે. નોકરી કરતા લોકો માટે સમય સારો રહેશે. પારિવારિક વિવાદમાંથી રાહત મળશે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. વ્યવસાયની દ્રષ્ટિએ સમય સારો રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે મિથુન રાશિમાં સૂર્ય, બુધ અને ગુરુની એક સાથે હાજરી ખૂબ જ ફાયદાકારક થશે. તમારું ભાગ્ય ચમકશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે. વૈવાહિક જીવનમાં ખુશીનું વાતાવરણ રહેશે. યાત્રાની શક્યતા રહેશે. તમારા માટે શહેરની બહાર જવું પડી શકે છે. ધાર્મિક અને શુભ કાર્યક્રમોમાં તમે ભાગ લેશો. વ્યવસાયમાં લાભ થવાની શક્યતા છે. વ્યવસાયિક જીવન પહેલાં કરતાં સારું રહેશે અને પૈસા મળવાની શક્યતા રહેશે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.